હાલ જો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજા માથી છો? તો આવી ગયો છે એક જોરદાર વિડીયો લઈને. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ. હા ભાઈ, જો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય રામ બધાને. તો અત્યારે શું કહેવાય, દસ વાગી ગયા છે અને નિશાળ જવાનો સમય થઈ ગયો, એટલે હું તૈયાર થવા માંડ્યો.
તો ચાલો, એ થાય છે તૈયાર. ફાઇનલી જો ભાઈ તો એ જો છે નિશાળે ને હું જો જાઉં છું અમારા કોઈની વાડીએ. તો જો રસ્તામાંથી અમારા કુલદીપભાઈ આવ્યા છે, તો લેતા જઈએ.
Hello guys.
તો હાલો જઈએ છીએ કોઈની વાડીએ. તો હાલો મળીએ ડાયરેક્ટ. એટલે જો આપણે અંકિતની વાડીએ પૂગી ગયા છીએ. જો અહીંયા છે દુકાન એની. જો અંકિતભાઈ અહીંયા,
એ બિસ્કુટ સારે મને.
આ એના મમ્મી, આ ભાઈ બંધ. જો અંદર આવ્યા ને વાડીની અંદર, ત્યાં ખબર પડી કે જો આ ભાઈની તબિયત બગડી ગઈ. હું શું ભાઈ?
માથું ફરી.
તો ભાઈ એને માથું દુખે છે ફોન જોઈ જોઈને. જો આ ભાઈ ફોન બહુ જોવે કે એટલે હાટું માથું દુખવા માંડ્યું એને. તો લાઈક કરી ગયો એમ તો કહી ગયો હવે,
લાઈક કરી દેજો,
ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ.
ફોલો.
તો હાલો, તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી જો ભાઈ આપણે વાડીએથી નીકળી ગયા છીએ કુલદીપભાઈ. તો હાલો હવે હમણાં પૂગી જાય ઘરે. તો હાલો મળીએ ડાયરેક્ટ ઘરે. આપણે વાડીએથી હાલાવતા હતા, અહીંયા રસ્તામાં જેસલભાઈનું ઘર આવ્યું ને તો આ જેસલભાઈ ભાગ્યા છે કપામાં પાછા.
બસ બસ બસ.
કપામાં ભાગ્યા તમે. ફાઇનલી જો ભાઈ હું ઘરે પૂગી ગયો છું ને દાદા અહીંયા કપડાં બદલાવે છે. તો જેસલ ને તો અહીંયા જ્યાં કપામાં, તો એ આવશે થોડાક દસ પંદર દી પછી. તો હાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે ફાઇનલી મિત્રો જો અત્યારે વાગ્યો છે એક ને દાદાને જવાનું છે દવાખાને. તો અમે બે દાદા દીકરો જઈએ છીએ દવાખાને. તો હાલો મળીએ ડાયરેક્ટ. ફાઇનલી મિત્રો દવાખાનેથી આપણે પાછા આવી ગયા છીએ. તો જો આ ભાઈ આવી ગયા છે હવે. હેલો.
હાલો જમવા.
તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ ને આવી ગયો છે નિશાળેથી ભણીને. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો જો હાથ પડી ગઈ છે અને બધું કામ પતી ગયું છે આખો દીનું. તો આ વિડીયો અહીંયા સુધી જતો. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરતા રહેજો. મળીએ છીએ કાલ નવા વિડીયો નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.